દિયોદર SDRF ટીમની દિલ ધડક ટ્રેનીંગ. ગુજરાત સરકાર દ્વારા ગુજરાત પર આવતી કુદરતી આફત એટલે કે પૂર હોનારતમાં પૂર સમયે પાણીમાં ફસાયેલ લોકોને કઈ રીતે બચાવી શકાય તે માટે એસડીઆરએફ ટીમની રચના કરવામાં આવી છે. ત્યારે આ ટીમને કઈ રીતે તૈયાર કરાય છે, જુઓ આ અમારો એક ખાસ અહેવાલ.
અમે એસડીઆરએફ ત્રણ મડાણા એસઆરપી જૂથ. પહેલાં તો હું એસડીઆરએફનું ઇન્ટ્રોડક્શન આપવા માગીશ. એસડીઆરએફ એ આપણી સ્ટેટ લેવલની જે ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ તરીકે કામ કરે છે. એસડીઆરએફ એ એસઆરપીએફનો એક ભાગ છે. એસઆરપીએફમાં જે એ કંપની હોય છે, પહેલાં બે હજાર સત્તર પહેલાં એને ફ્લડ કંપની કહેવાતી હતી. એના પછી સરકારશ્રીના સુધારા પછી જવાનોને, અધિકારીઓને એનડીઆરએફ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવે છે અને એ પછી એમની એસડીઆરએફમાં નિમણૂક કરવામાં આવે છે. ચોમાસાના ચાર મહિના પહેલાં એસ તમામ એસડીઆરએફને સરકારશ્રી દ્વારા એક પ્રી મોન્સૂન તાલીમનું આયોજન કરવામાં આવે છે, જે તે ખાતાના વડા દ્વારા મુકરર કરવા જગ્યા મુકરર કરવામાં આવે છે. એ બાદ અમે મડાણાથી અહીંયા એટલે કે દિયોદરના કેનાલ, નર્મદા કેનાલ જે બાયપાસ કચ્છ તરફ જાય છે, એટલો વિસ્તાર અમને નર્મદા નિગમ દ્વારા એલોટ કરવામાં આવે છે ટ્રેનિંગ માટે. એટલા માટે અમે અહીંયા જવાનો સાથે સવારના છથી અત્યારના અગિયાર સાડા અગિયાર સુધી ટ્રેનિંગ કરીએ છીએ. આ ટ્રેનિંગનો મુખ્ય હેતુ એ હોય છે કે ચોમાસાના ચાર મહિનામાં જ્યારે પણ ગુજરાત રાજ્યમાં કોઈ પણ આપત્તિ આવે, આપદા આવે, જેવી કે વાવાઝોડું, ક્યાંય પૂર આવી જાય, કોઈ વધારે પ્રમાણમાં માણસો ડૂબી જાય કે ડૂબવાની શક્યતા હોય, તો પોલીસ કંટ્રોલ દ્વારા અમને મેસેજ મળે છે અને તાત્કાલિક અમે એ જગ્યાએ પહોંચીને આપદાનું કામ કરીએ છીએ. જ્યાં એનડીઆરએફ પણ પહોંચી ના શકતી હોય ત્યાં અમે તરત પહોંચી જઈએ છીએ. એનડીઆરએફ જે નેશનલ લેવલે કામ કરે છે એવું અમે રાજ્ય લેવલે એસડીઆરએફનું કામગીરી છે. તો હું એ કહેવા માગું છું ખાસ કે લોકોને એ ખ્યાલ નથી કે એસડીઆરએફ શું છે, તો આજે હું જણાવવા માગું છું કે ગુજરાતમાં જે એસઆરપીએફ છે, એસઆરપીએફનો એક ભાગ જ એસડીઆરએફ છે. એની એક વિંગ છે, એક એની શાખા છે. એ એને એનડીઆરએફ દ્વારા જ ટ્રેન કરવામાં આવે છે, એટલે વેલ ટ્રેન બધા હોય છે. અમારી ગ્રુપ ત્રણ એસડીઆરએફે બિપરજોય વાવાઝોડું જુઓ કે અન્ય કોઈ વાવાઝોડું જુઓ, ત્રણથી ચાર હજાર લોકોને સ્થળાંતર કરાવ્યું છે, પૂરમાંથી બચાવ્યા છે. અનેક એવી ડેડ બોડી છે કે જે નીકાળવી મુશ્કેલ હોય તો એવી પણ કામગીરી કરેલી છે. હમણાં જ અમારી એસડીઆરએફની નવસારી ખાતે દરિયામાં રાજસ્થાની પરિવાર ડૂબી ગયા હતા, જેની દરિયામાં ઓપરેશન કરવું અઘરું છે, છતાં પણ અમારી ટીમે ત્યાં ખૂબ જ સરસ કામગીરી કરી અને ત્રણ ડેડ બોડી બહાર કાઢી અને એમના સગાવાલાને સુપરત કરી હતી. આ રીતે અમે અત્યારે જે ચોમાસાના ચાર મહિનામાં અમારે જે કામગીરી કરવાની છે, પૂર પૂરની રાહત હોય કે પછી વાવાઝોડું હોય, એની બચાવની કામગીરી માટે અમે જે વર્ષ દરમિયાન અમે કેટલા સક્ષમ છીએ એનો ટેસ્ટ પણ અમારે અહીંયા પ્રી તાલીમમાં થઈ જાય છે. અને એ વાવાઝોડા વાવાઝોડાની પરિસ્થિતિ કે વિકટ પરિસ્થિતિ જે આગામી ચાર મહિના ચોમાસામાં આવવાની છે એની સામે અમે મજબૂત રીતે ટકી શકીએ, લોકોને બચાવી શકીએ, આપદામાં જલ્દીથી તરત પહોંચી શકીએ, એના માટે આ તાલીમનું આયોજન હોય છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્કવેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.